ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, હું છું Jal Patel. મિત્રો, આજે મારે વાત કરવી છે ગામડામાં વસવાટ કરતા લોકોના ઘર બાબતે અને ગામડામાં જે ઘર બનેલ છે તે કાયદેસર છે કે ગેરકાયદેસર, મારે વાત કરવી છે આ મુદ્દા પર. મિત્રો, મને ખ્યાલ છે ગામડામાં વસવાટ કરતા લોકોને કાયદેસર અને ગેરકાયદેસર વિશે કોઈ જ્ઞાન ન હોય. ગામડામાં વસવાટ કરતા લોકો એવું માને છે કે તેઓ જે ઘરમાં રહે છે તે તેની માલિકીનું છે. મિત્રો, આજે મારે એક વાતની ચોખવટ કરવી છે. ઘર બનાવી લેવાથી ઘરના માલિક નથી થઈ જવાતું. દોસ્તો, આગળ વાત કરીએ એ પહેલા મારે તમને થોડા સવાલ પૂછવા છે. શું તમે ગામડા વિસ્તારમાં રહો છો? તમને ખ્યાલ છે ગામડામાં જે ઘર હોય તે મુખ્ય ત્રણ પ્રકારની જમીન પર બનેલા હોય છે. પહેલું ગામતળ, બીજું સરકારી ખરાબો અને ત્રીજું ગોચર. આ ત્રણેય પ્રકારની જમીનમાંથી તમારું ઘર કઈ પ્રકારની જમીન પર બનેલું છે અને તે વિશે તમે કંઈ જાણો છો? તમે ન જાણતા હોય તો તમારે જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે દિવસે ને દિવસે આ પૈસાદારની સરકાર નવા નવા કાયદા બહાર લાવે છે, જે કાયદાથી આપણા ઘરને તો કંઈ નુકસાન નથી થવાનું ને, તે વાતની જાણ હોવી ખૂબ જ જરૂરી છે. આવનારા દિવસોમાં તમારી હાલત કાલાવડ પંથકના રજસ્થળી ગામવાળા મનસુખભાઈ કોઠિયા જેવી તો નહીં થાય ને? શું તમારું ઘર જે જમીન પર બનેલ છે તે જમીન તમારી માલિકીની છે? એટલે કે તમારું નામ તલાટી ચોપડે ગામ નમૂના નંબર બે માં બોલે છે, અથવા તો તમને સ્વામિત્વ યોજનાનો સર્ટિફિકેટ મળેલ છે, અથવા તમારા ઘરની સનદ છે? જો આ ત્રણમાંથી એક પણ દસ્તાવેજ ના હોય તો પૈસાદારની સરકારની ભાષામાં તમારું ઘર ગેરકાયદેસર દેખાય. છેલ્લો અને મહત્વનો સવાલ, શું તમારા ગામમાં આવેલ તમારું ઘર તમારે કાયદેસર કરવું છે? તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે. ધ્યાનથી સાંભળો અને સમજવાનો પ્રયત્ન કરો. મારે આજે વાત કરવી છે કાલાવડ પંથકના રજસ્થળી ગામના રહેવાસી મનસુખભાઈ કોઠિયાની. મનસુખભાઈ કોઠિયા વર્ષોથી, એટલે કે તેમના બાપ દાદાના વખતથી આ ગામમાં રહે છે.
અને ખેતી કામ કરી પોતાનું ઘર અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ઓગણીસો ને નેવુંમાં પોતાના પરિવારના રહેણાંક માટે રથસ્થળી ગામમાં એક ઘર બનાવેલ. મનસુખભાઈ કોઠિયાની જમીન રથસ્થળી ગામની સીમમાં હોય, તે તેમને તેમના બાપ દાદામાંથી વારસામાં મળેલ મિલકત હોય. આજથી ત્રણ વર્ષ પહેલા મનસુખભાઈ કોઠિયાની બાજુમાં એક લેન્ડલોર્ડ પૈસાના જોરે મનસુખભાઈ કોઠિયાની બાજુમાં જમીન લીધે. આ પૈસાદાર જામનગર જિલ્લાના જનપ્રતિનિધિ નેતાઓની ચાપલુસી કરતા હોય અને જનપ્રતિનિધિઓ આવા પૈસાદારની વાહ વાહ કરતા હોય, જેનો ભોગ આવા ગરીબ મનસુખભાઈ જેવા લોકો બને છે. આ પૈસાદાર મનસુખભાઈને કહેલ કે તમારા દારમાં પાણી સારું છે, એ પાણી મને વાપરવા આપો ને. મનસુખભાઈ માનવતાના ધોરણે ત્રણ થી ચાર વખત પાણી આપેલ પણ ખરું. આ પૈસાદારે ફરી એકવાર મનસુખભાઈ પાસેથી પાણીની માંગણી કરેલ, પણ જોગ સંજોગોએ મનસુખભાઈ પોતાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરેલું હતું, જેથી મનસુખભાઈએ પૈસાદારને કીધેલ કે હમણાં મારા ખેતરમાં ડુંગળી વાવેલ છે અને ડુંગળીમાં પાણી ચાલુ છે, હું પાણી નહીં આપી શકું. પૈસાદાર ગરમ થઈ ગયા, મનસુખભાઈ સાથે ગાળાગાળી કરી અને ધાક ધમકીઓ પણ આપી. આ પૈસાદારે મનસુખભાઈ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ મનસુખભાઈના ખેતરની બાજુમાં આવેલ સરકારી ખરાબો અંદાજે ચાર વીઘા મનસુખભાઈ તેમના બાપ દાદાના સમયથી વાવતા ખેડતા હતા, જે બાબતે પણ મનસુખભાઈ ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી. અને બીજો મુદ્દો કે જે આપણે સૌને ધ્રુજવી નાખે તેવો છે, મનસુખભાઈ ખેત મજૂરી કરી પોતાના પરિવારને રહેવા માટે ઘર બનાવ્યું, તે ઘરને પાડી નાખવા માટે આ પૈસાદારે લેન્ડ ગ્રેબિંગ હેઠળ અરજી કરેલ. કહેવાય છે ને, ઘર કા ભેદી લંકા ઢાય, અહીં એવું જ થયું, કારણ કે મનસુખભાઈનું ઘર કયા સર્વે નંબરમાં આવેલ છે તે આ પૈસાદાર જાણતો હતો. મનસુખભાઈ કોઠિયા વિરુદ્ધ જામનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં અરજી મળતા જ તંત્ર કામે લાગી ગયું. રાતો રાત તંત્રએ સર્વે કરી લીધું. મનસુખભાઈ જે સરકારી ખરાબામાં ખેતી કામ કરી દેશની આર્થિક વ્યવસ્થામાં વધારો કરવામાં મદદ કરતા હતા, તે દબાણ દૂર કરવા તેમજ મનસુખભાઈ જે ઘરમાં રહે છે તે ઘરના આધાર પુરાવા માંગવા માટે સરકારી તંત્રએ મનસુખભાઈને લેન્ડ રેવન્યુ કોડ કલમ એકસઠની નોટિસ ફટકારી. કોડ કલમ એકસઠની નોટિસ ત્યારે જ લાગે જ્યારે કોઈ સરકારી ખરાબામાં રહેતા હોય અથવા તે ઘરના માલિક છે તેના કોઈ પુરાવા ના હોય. મનસુખભાઈ કાયદાથી અજાણ હોય, પણ આ કાયદાની જાણ તે પૈસાદારને હતી. કાલાવડ તાલુકાના લાલચુ મામલતદારની નોટિસ મળતા જ મનસુખભાઈ મામલતદાર પાસે પોતાની પાસે રહેલ આધાર પુરાવા રજૂ કરે, જેમાં ઘરનું લાઇટ બિલ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ હતું. પણ લાલચુ મામલતદારે કહેલ કે આ બધા પુરાવાથી તમે ઘરના માલિક ન થઈ જાઓ, તમારું ઘર ગેરકાયદેસર કહેવાય. ગામડાના માણસને શું ખબર કે કોને સરકારી જમીન કહેવાય કે કોને ગામતળ. મનસુખભાઈએ કહેલ કે ગામડામાં વર્ષોથી લોકો જ્યાં ખાલી જગ્યા જુએ ત્યાં ઘર બનાવી લેતા હોય છે. પણ લાલચુ મામલતદારે નિર્હૃદય હોય અને રૂપિયાનો ભૂખ્યો હોય, જેથી એને મનસુખભાઈની એક પણ વાત ન સાંભળી અને તે લાલચુ મામલતદારે સમય જાતા મનસુખભાઈને તે સરકારી જમીનનું દબાણ દૂર કરવા નોટિસ ફટકારી. સરકારી જમીન ઉપર દબાણ ત્યારે જ દૂર થાય જ્યારે મનસુખભાઈ પોતાનું ઘર પાડી નાખે અને મનસુખભાઈને પોતાના ઘરથી હાથ ધોઈ નાખવો પડે. મનસુખભાઈએ એટલી ખેત મજૂરી કરી આ ઘર બનાવ્યું, જેમાં કેટલી મહેનત પડી હશે તે ગામડાનો ખેતી મજૂરી કરતો માણસ જ સમજી શકે. અને બીજી બાજુ મનસુખભાઈએ જે પોતાના ખેતરની બાજુમાં આવેલ ભરતી ભેણીનો સરકારી ખરાબો વાવતા હતા, તે ખરાબો પૈસાદારની સરકારે ખાલી કરાવેલ. અહીં દરેક ખેડૂતે વિચારવાની જરૂર છે. આ વાત એકમાત્ર મનસુખભાઈ કોઠિયાની નથી, હરેક ખેડૂત પોતાની બાજુનો સરકારી ખરાબો વાવતા હોય છે. ખેતીકીય ઉત્પાદન કરી દેશની આર્થિક વ્યવસ્થામાં વધારો કરતા હોય છે. પણ ગામડાનો માણસ, ખેડૂત કે ગરીબ લોકો સરકારી જમીન ઉપર રહેણાંકના હેતુ માટે ઘર બનાવે તે ગેરકાયદેસર લેખાય. પણ જો રિલાયન્સ કંપની જામનગર જિલ્લામાં હજારો વીઘા સરકારી જમીન મેળવી લે તો તેને બિઝનેસમેન કહેવાય.
શું આ જામનગરની જનતા સાથે પૈસાદારની સરકાર ભેદભાવ નથી કરતી તો સરકાર બીજું શું કરે છે? અને પૈસાદારની સરકાર બીજી બાજુ મનસુખભાઈ કોઠિયા જેવા લોકો માત્ર પંદરસો ફૂટના સરકારી ખરાબામાં ઘર બનાવી રહે છે તો તેને દબાણ દૂર કરવાની નોટિસ આપે છે. આ મુદ્દે જનતાએ વિચારવાની જરૂર છે. જે લોકોના ઘર સરકારી જમીન પર બનેલા છે તે લોકો શું મનસુખભાઈ કોઠિયાની જેમ દબાણ દૂર કરવાની નોટિસ આવશે તો તેઓ શું કરશે? સરકાર તેમને દબાણ દૂર કરવાની નોટિસ આપે તે પહેલા જાગો અને તમારા ઘરને કાયદેસર કરવા માટે સરકારને સરકારી ધારાધોરણ મુજબ અરજી આપી આપણા ઘરને સુરક્ષિત કરો, તમારા માટે અને તમારી આવનારી પેઢી માટે. આ સમસ્યાનું માત્ર એક જ સમાધાન છે અને તે છે આપણા દેશનું સંવિધાન. આપણા ઘરને સંવિધાન કેવી રીતે બચાવી શકે અને મનસુખભાઈ કોઠિયાનું ઘર કેવી રીતે બચાવ્યું તે વિશે હું આપ સૌને જણાવીશ. આપણા દેશના સંવિધાનનું આર્ટિકલ ચૌદ દરેક નાગરિકને સમાનતાનો હક આપે છે. કોઈ ગરીબ હોય કે કોઈ ધનવાન, કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિના ભેદભાવ કર્યા વિના સંવિધાનમાં સમાનતા આપે છે. તારીખ સોળ એક બે હજાર પચીસના મનસુખભાઈ કોઠિયાને કાલાવડના મામલતદારે નોટિસ મોકલેલ, જે નોટિસમાં મનસુખભાઈ કોઠિયાના ઘરને પાડી નાખવાની આખરી નોટિસ હતી. આ નોટિસમાં ચેતવણી આપવામાં આવી હતી કે મનસુખભાઈએ જે પોતાની મહેનતથી બનાવેલ ઘર જાતે પાડી નાખવું અને જાતે નહીં પાડે તો આ પૈસાદારની સરકારના કર્મચારી પાડી નાખશે. આ નોટિસ મળવાથી મનસુખભાઈ ખૂબ જ હેરાન થઈ ગયા. મનસુખભાઈને કોઈએ સલાહ આપી કે થોડા દિવસ પહેલા જામનગર તાલુકાના ધુતારપર ધુળસિયા ચંદ્રગઢ ગામના પંચ્યાસી ઘરના માલિકોને કોડ કલમ એકસઠની નોટિસ મળી હતી, જે નોટિસ જામનગરમાં આવેલ મધર્સ ફાઉન્ડેશન દ્વારા હાઈકોર્ટમાં રદ કરાવી નાખેલ. તમે એકવાર તે સંસ્થાનો સંપર્ક કરો. જે વાત સાંભળી મનસુખભાઈ અમારા મધર્સ ફાઉન્ડેશનની સંસ્થામાં તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના બપોરે બાર વાગે આવ્યા અને પોતાની વિગતવાર વાત કરી. જે વાત સાંભળી મધર્સ ફાઉન્ડેશનના કર્મચારીઓએ સંસ્થાના વિદ્વાન વકીલ શ્રી પ્રશાંત શર્માને કરેલ, એડવોકેટ પ્રશાંત શર્માના માર્ગદર્શન નીચે મધર્સ ફાઉન્ડેશનના કર્મચારી મનસુખભાઈ કોઠિયાના ઘરની રાતોરાત માપણી કરી સરકારી ધારાધોરણ મુજબ એક અરજી તૈયાર કરવામાં આવેલ, જે અરજી તૈયાર કરી તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના જામનગર કલેક્ટરશ્રીને આપવામાં આવેલ, જે અરજીમાં માંગણી કરેલ હતી કે મનસુખભાઈ કોઠિયા ઓગણીસો ને નેવુંથી કાલાવડ તાલુકાના રજસ્થળી ગામમાં રહે છે, જે માંગણીવાળું ઘર મનસુખભાઈને પોતાના પરિવારના રહેણાંકના હેતુ માટે બનાવેલ છે, જે ઘરથી કોઈ આવક નથી મેળવતા. મનસુખભાઈ કાયદાથી અજાણ, તેને હમણાં જ ખ્યાલ આવ્યો કે થોડા સમય પહેલા ચંદ્રગઢ, ધુતારપર, ધુળસિયા, લોઠિયા, રસુલનગર ગામના લોકોએ સરકારી ધારાધોરણ મુજબ ઘર રેગ્યુલરાઇઝ કરવા માટે એક અરજી કરાવેલ છે, જેથી મનસુખભાઈએ પણ પોતાનું ઘર સરકારી ધારાધોરણ મુજબ રેગ્યુલરાઇઝ કરવા માંગેલ છે અને વિશેષમાં પોતાની અરજીમાં લખેલ કે અગાઉ સરકારે રિલાયન્સ કંપનીના કર્મચારીઓના, આમાં ગૌર કરજો, રહેણાંકના હેતુ માટે ખાવડી ગામના સરકારી ખરાબામાંથી ત્રણસો વીઘા જમીન રિલાયન્સ કંપનીને દાનમાં આપી દીધી. આ જ પૈસાદારની સરકાર ગામડાના માણસો સરકારી ખરાબામાં ઘર બનાવી રહે છે તેને ખાલી કરાવે છે અને તેને ગેરકાયદેસર કહે છે. અને આપણા દેશના આર્ટિકલ ચૌદને ધ્યાનમાં લઈ મારી માંગણીવાળી અરજી મંજૂર કરવામાં આવે. મિત્રો, મનસુખભાઈએ તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના જામનગરના કલેક્ટરશ્રીને અરજી કરી. અરજદારની અરજીને મધર્સ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ એડવોકેટ શ્રી પ્રશાંત શર્માને વોટ્સએપ મારફત મોકલી આપેલ. અરજીના આધારે એડવોકેટ શ્રી પ્રશાંત શર્મા સાહેબે ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ એપ્લિકેશન તૈયાર કરવા માટે ડ્રાફ્ટ બનાવેલ, જેને તેઓએ ઈમેલ મારફત મધર્સ ફાઉન્ડેશનની જામનગરની ઓફિસ ખાતે મોકલી આપેલ. મધર્સ ફાઉન્ડેશનની સંસ્થામાં ઈમેલ દ્વારા આવેલ અરજીની પ્રિન્ટ કોપી કાઢી અરજદારના સહી સિક્કા કરી અમદાવાદ રાતોરાત કુરિયર દ્વારા મોકલાવેલ.
તારીખ ત્રીસ એક બે હજાર પચીસના અરજદારની અરજીને એડવોકેટ શ્રી પ્રશાંત શર્માએ ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરી દીધેલ અને તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના એડવોકેટ પ્રશાંત શર્માએ તાત્કાલિક સુનાવણી માટે ગુજરાત હાઈકોર્ટના જજ શ્રી મોના ભટ્ટ સાહેબ સમક્ષ અરજ કરેલ. અરજીની ગંભીરતા જોતા જજ શ્રી મોના ભટ્ટ સાહેબે તાત્કાલિક સુનાવણીની અરજી મંજૂર કરી આપેલ અને અરજદારના એડવોકેટ શ્રી પ્રશાંત શર્માએ ન્યાયાધીશ સમક્ષ રજૂઆત કરેલ કે અરજદાર છેલ્લા પાંત્રીસ વર્ષથી પોતાની મહેનતથી બનાવેલ ઘરમાં રહે છે, તે મજૂરી કામ કરી આ ઘર બનાવેલ છે. કાલાવડ તાલુકાના મામલતદારે આ ઘરને શ્રી સરકારી ખરાબામાં બનાવેલ હોય, જેથી તે ઘરને પાડી નાખવા અથવા સરકારી ખરાબામાંથી દબાણ દૂર કરવા માટે ઓર્ડર કરેલ હોય, જે ઓર્ડરના આધારે તારીખ સોળ એક બે હજાર પચીસના કાલાવડ તાલુકાના મામલતદારે નોટિસ આપી અને આખરી નોટિસ હોય, પણ હવે અરજદાર તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના જામનગર કલેક્ટરશ્રી સમક્ષ પોતાના કબજાવાળા ઘરને સરકારી ધારાધોરણ મુજબ રેગ્યુલરાઇઝ કરવા માંગે છે, જે અરજીનો નિકાલ ન થાય ત્યાં સુધી અરજદારને રાહત આપવામાં આવે. જે દલીલને ધ્યાનમાં લઈ જજ શ્રી મોના ભટ્ટ સાહેબે અરજદારના ઘરને કોઈ પણ જાતનું નુકસાન નહીં આપવા તેમજ અરજદારને જામનગર જિલ્લા કલેક્ટર સમક્ષ કરેલ અરજીનો તાત્કાલિક નિર્ણય આપવા જામનગર જિલ્લા કલેક્ટરશ્રીને સૂચના કરે અને સરકારી વકીલને જણાવેલ કે તાત્કાલિક ફોન મારફત કાલાવડ તાલુકાના મામલતદારને ફોન કરી જણાવો કે મનસુખભાઈ કોઠિયાના ઘરને કોઈ પણ જાતનું નુકસાન ના પહોંચાડવું. મિત્રો, આ છે આપણા સંવિધાનની શક્તિ. આપણા ઘરની સુરક્ષા આપણું જ સંવિધાન કરી શકે છે, કોઈ જનપ્રતિનિધિ નહીં. મિત્રો, જોયું ને આપણા દેશનું સંવિધાન કેવી રીતે કરે છે આપણા અને આપણા ઘરની સુરક્ષા. દોસ્તો, તમારું ઘર સરકારી ખરાબામાં આવેલ હોય તો મોડું ના કરો અને તમે પણ આવો અમારા મધર્સ ફાઉન્ડેશનમાં. મધર્સ ફાઉન્ડેશન તમારા ઘરને ગેરકાયદેસરમાંથી કાયદેસર બનાવવા માટે નિસ્વાર્થ ભાવે અને એક પણ રૂપિયો લીધા વિના મદદ કરશે. આ કામ માટે મધર્સ ફાઉન્ડેશન કોઈ રૂપિયા લેતી નથી.
અમારી આ સંસ્થા કોઈ પણ અરજદાર, પછી ભલે તે કોઈ પણ જ્ઞાતિ કે જાતિ ધર્મના હોય, તેને મદદ કરવા હંમેશા તૈયાર છે. જામનગર અને દ્વારકા જિલ્લાના ગામડાઓમાં વસવાટ કરતા તમામ નાગરિકોની મદદ માટે મધર્સ ફાઉન્ડેશનના દરવાજા હંમેશા ખુલ્લા જ છે. ધર્મ કે જ્ઞાતિ જાતિ જોયા વિના તમારા ઘરને રેગ્યુલરાઇઝ કરવા માટે મધર્સ ફાઉન્ડેશનની ‘હમારા ઘર’ યોજનાનો લાભ ગામડામાં વસવાટ કરતા હર એક પરિવારને મળે તે જ અમારું ધ્યેય અને લક્ષ્ય છે. જય હિન્દ મિત્રો.